શિનોર શિનોર તાલુકામાં લાકડા ચોરીને અંજામ આપતા ચકચાર મચી. શિનોર તાલુકામાં માંજરોલ, મીઢોળ, દિવેર અને તરવા ટીમ્બરવા ખાતે નર્મદા નિગમ કેનાલ પસાર થાય છે. જ્યારે કેનાલ પર વીરપ્પનો દ્વારા દેશી બાવળના વૃક્ષો કાપી ટ્રેક્ટરોને ટેમ્પા ભરી ખુલ્લે આમ લઈ જવામાં આવે છે. જ્યારે એક મહાકાય મોટું કદ ધરાવતું વૃક્ષ કેનાલની અંદર પડી ગયું હતું, જે વૃક્ષ પરવાનગી વગર વીરપ્પનો કાપીને પલાયન થઈ ગયા છે. જ્યારે નર્મદા નિગમ કેનાલની સંરક્ષણ દિવાલને પણ ઘણું નુકસાન પહોંચાડેલ છે. શું સિનોર તાલુકાના અધિકારીઓ દ્વારા વીરપ્પનોને લાકડા કાપવા માટે પરમિશન આપી છે કે પછી અધિકારીઓના છુપા આશીર્વાદ તેમના પર છે, એ ચર્ચાનો વિષય છે. વહેલી તકે લાકડા ચોરી કરનાર વિરુદ્ધ કોઈ પગલાં લેવાશે ખરા, એ ચર્ચાનો વિષય છે. લાગતા વાગતા તંત્ર આ વૃક્ષો કાપનાર માફિયાઓની અટકાયત કરે તેવી લોકોમાં માંગ છે. Reporter Rahul Prajapati, Sadhli, S D news Gujarati.